તો મિત્રો, તમારે કોમેડી સોંગ તમે ગોતતા હશો અથવા તમે વિચારતા હશો અથવા તમારે બનાવવો હશે વિડીયો, પણ તમને એ કોમેડી જે ટ્રેન્ડિંગ અત્યારે હાલે છે તે તમને આવડતું નહીં હોય, તો ચાલો હું તમને બે મિનિટમાં શીખવાડું. તો મિત્રો, આ વિડીયામાં બન્યા રહેજો ને મિત્રો, તમારે કોમેડી હું તમને કોમેડી સોંગ શીખવાડું. તો આવી સ્ટીપ માટે બધા વિડીયા જોવા માટે મિત્રો કોમેન્ટ કરતા રહેજો કી કી વિડીયો અને તમારે કી કી શીખવું છે, તો હું તમને એ રીતનો એક વિડીયો બનાવીને આપી દઈશ. તો ત્યાં સુધી બધાને જય ઠાકર, જય દ્વારકાધીશ. તો શું મિત્રો, તમારે આવી કોમેડી જોતી છે? તો શું મિત્રો, તમારે પછી આવી સાંભળવી છે? તો મિત્રો, ત્યાં સુધી વિડીયામાં બન્યા રહેજો તો તમને ખબર પડશે કે કોમેડી ઇફેક્ટ કેવી રીતે ગોતાય. તો જય ઠાકર, જય દ્વારકાધીશ.
પછી તો મિત્રો, તમારે તમારો જે ફોન હોય તે ખોલી લેવાનો છે અને મિત્રો, અહીં તમને તમે જોઈ શકો છો લાલ કલરની જે એપ્લિકેશન છે એ તમારે પહેલાં તો ઇન્સ્ટોલ કરી લેવાની છે. તો આપણે પહેલાં એને ઇન્સ્ટોલ કરી લઈએ. તો મિત્રો, આવી જ કંઈકનું ઘડીક આવશે, પછી તમે જોઈ શકો છો મિત્રો, તમે જોઈ શકો છો આ બધી કોમેડી ઇફેક્ટ આવશે. તો તમે પહેલાં સાંભળો. તો મિત્રો, પહેલાં તો આપણે આ આ કોમેડી ઇફેક્ટ ડાઉનલોડ કરવો છે, તો પહેલાં તો આપણે આને અહીં ક્લિક કરશું અને સીધો આપણે આમાં વ્યા જઈશું. અને પહેલાં તો તમારા ઓલામાં વીએન હોવું જોઈએ, તો આપણે વીએનમાં વ્યા જઈએ છીએ અત્યારે. તમે જોઈ શકો છો બધા મિત્રો. અને આપણે આ એટલું દબી દેવાનું અને ઘડીક આગળ આવી આવી જશે મિત્રો આપણું, તમે જોઈ શકો છો. અને અહીંયા ઉપરનું જે ઓલું આવશે તે તમારે દબી દેવાનું છે. દબી અને અહીંયા નાખી દો એટલે તમારી એક કોમેડી ઇફેક્ટ આવી જશે. તમે મિત્રો જોઈ શકો છો. મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા આવી ગઈ, જોઈ શકો છો મિત્રો તમે. તો આવી રીતનું કાંક મિત્રો તમારે હજી એકવાર જોઈ લો તમે, આવડું આ છે મિત્રો, જોઈ શકો મિત્રો તમે. તો આમાંથી કાંઈક તમારે કોમેડી ઇફેક્ટ ગોતવાના છે.
તો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરતા જજો. બાકી તો એક નાનકડી એવી કોમેન્ટ તો કરતા જ જજો બધા મિત્રો. તો આવું નવું કાંઈક શીખવા માટે મિત્રો પહેલાં તો તમે કોમેન્ટ કરજો, એટલે આપણે જરૂર ને જરૂર બનાવશું. અને તમારા બધાનો મિત્રો સપોર્ટ હોય તો જ આપણે આગળ આવીએ, બાકી આવી ન શકીએ. તો મિત્રો, આવો નવો સપોર્ટ કરતા રહો, તમારો સપોર્ટ બહુ આપને મળે છે મિત્રો, આપણે દિલથી આપને આનંદ થાય છે. તો મિત્રો, આવો નવો સપોર્ટ કર.